શિસ્ત, ક્ષમા ને કરુણા એટલે શિક્ષક. આવા જ શિક્ષક એટલે નાનુભાઈ વેગડા. મેઘા પીપળિયાની પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી નાનુભાઈ વેગડાએ 37 વર્ષથી આ સંસ્થામાં નોકરીમાં કાર્યરત હતા. વિદ્યાના આરાધક એવા નાનુ સાહેબે લાંબા સમયની સેવાથી ગામ લોકોને તથા ગામના બાળકોને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ લગાવ હતો. તેમની વિદાયથી બાળકો તેમજ ગામ લોકો ભાવ વિભોર બન્યા હતા. મેઘા પીપળિયાના આજના આ વિદાય સમારંભમાં પે સેન્ટર શાળામાં આવતી સ્કૂલો ખજૂરી પીપળિયા, તરઘરી ખડખડ, સાંથળી વગેરે શાળાના આચાર્ય તથા શાળાનો સ્ટાફગણ હાજર રહ્યા હતા ને સન્માનિત કર્યા હતા. મેઘા પીપળિયા ગામના ગો દાદા ધૂન મંડળે પણ વેગડા સાહેબને સન્માનિત કર્યા હતા તથા ગામના સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચશ્રીઓ તથા તમામ સમાજના આગેવાનશ્રીઓ, ગામલોકો તથા મેઘા પીપળિયા શાળાનો સ્ટાફ અને એન પીપળિયા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તથા તેમનો સ્ટાફગણ આજના વિદાય સમારંભમાં આચાર્ય શ્રી નાનુભાઈ વેગડાને સાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા અને આજના વસમી વિદાયના કાર્યક્રમમાં હાજરી આપી હતી.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો દિખાય. આવા અમારા ગુરુ એટલે કે પૂજ્ય નાનુ સાહેબ આ મેઘા પીપળિયા પે સેન્ટર શાળાની અંદર છેલ્લા 37 વર્ષથી અવિરત સેવા આપી જ્યારે વિદાય ભાવભરી વિદાય લીધી છે, ત્યારે ગામ લોકોનો, સ્ટાફ મિત્રોએ સર્વેએ ભાવભરી સાહેબને વિદાય આપી. સાહેબનું જે કાંઈ કાર્ય છે એ ગામ લોકોની આંખે વળગે એવું છે.
આજરોજ મેઘા પીપળિયા પે સેન્ટર શાળામાં શ્રી નાનુભાઈ વેગડાનો વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો અને તેમાં ગામ લોકો, સાધુ સંતો તેમજ શાળા પેટા શાળાના શિક્ષકો અને આચાર્યો પણ સામેલ થયા. તેમાં હું મારા શબ્દરૂપી એક અંતર્નાદ વ્યક્ત કરવા માગું છું, જે નાનુભાઈ પ્રત્યેનો છે. આપના જવાથી એવી ખોટ પડશે, આપના જવાથી એવી ખોટ પડશે, સ્નેહ નિતરતા અમારા અંતર.